મહેમદાવાદની સોનાવાલા હાઈસ્કૂલમાં આ ઘટના બની હતી તો મહેમદાવાદના ચૂંટણીના પરિણામોમાં લોરેન્સ બિશ્નો પોસ્ટર સાથે ઉજવણી કરવામાં આવી છે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે જીતના ઉમેદવારને વધાવવા લોરેન્સના પોસ્ટર ફરકાવ્યા છે ખેડા જિલ્લાની છ પાલિકા તથા ત્રણ તાલુકા પંચાયતની એકસો પંચોતેર બેઠકોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે આજે મતગણતરી હાથ ધરાઈ છે જિલ્લામાં ત્રણ લાખ ચૌદ હજાર ત્રણસો ત્રાણું મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચારસો ઇવીએમમાં સીલ કર્યા હતા ખેડા ખેડા જિલ્લાની ડાકોર ચકલાસી મહેદાવાદ અને મહુદા નગરપાલિકાની એકસો એકવીસ બેઠકો કપડવંચ પાલિકાના વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર છ ની કુલ બે બેઠકો કટલાલ અને કપડવંચ તાલુકા પંચાયતની પચાસ બેઠકો તથા મહેમદાવાદ તાલુકા પંચાયતની હલધરવાસ અને મોદજ બેઠક મળી કુલ એકસો પંચોતેર બેઠકો માટે રવિવારે મતદાન યોજાયું હતું